આપણે ઇન્ડિયન્સ છે ને, એ સખત ઓપ્ટિમિસ્ટિક છીએ. કોઈ પણ હાઉઝી કે લકી ડ્રોની કૂપન ખરીદતાની સાથે જ સીધા સૌથી મોટા ઇનામ લાગવાના સપના જોવા લાગીએ છીએ. ઘરમાં ગાડીના પાર્કિંગની જગ્યા કરવા લાગીએ છીએ, ટુ વ્હીલર પર પાછળ કોણ બેસશે એના સપના જોવા લાગીએ છીએ. પણ જ્યારે તમારા નામની ચિઠ્ઠી એ ડ્રોમાંથી ના ખુલે ત્યારે જે રૂપિયાથી એ સપનાની ટિકિટ ખરીદી હતી એ રૂપિયા તો ગયા ને. અરે મૂકો એ શેખ ચલ્લીના વિચારો સાઈડમાં. ગૂગલ મેપ્સમાં Suvarnakala type કરીને આ મોટા તહેવારમાં બમણા ઉપહાર માટેનું સરનામું ગોતી લો. કેમ કે ગુજરાતી તરીકે ગણતરીમાં પાછા પડીએ તો કેમનું ચાલે બોસ? જે ઇન્વેસ્ટ કર્યું છે પહેલાં એનું વળતર તો મળવું જોઈએ ને. જેટલા રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે એટલાનું ગોલ્ડ તો જો આમાં પાક્કું. મૂડીનું વળતર નીકળી ગયા પછી લકને કામે લગાડાય, પછી સપના જોવાય ગાડીના, ટુ વ્હીલરના, ટીવીના, હોમ અપ્લાયન્સીસના. જો હાર્દિક પંડ્યાની જેમ મેં તો મંત્ર બોલીને નાખી દીધી છે ચિઠ્ઠી આ બોક્સની અંદર. તમે પણ તમારા નસીબનું અને સુવર્ણકલાનું સરનામું ગૂગલ મેપ્સમાં ગોતી લો.